તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, સવાર સવારમાં નાહી ધોઈ તૈયાર થઈને આપણે મંદિરની સાફ સફાઈ કરવા માટે આવી ગયા છીએ, હું અને મારા કુટુંબજનો બધા. અને આ મિત્રો મંદિર છે મારા ચાઉંડમાનું. અને હવે મિત્રો વિડીયો આપણા દરરોજ આવશે, કારણ કે આપણે ચેનલ લીધો છે વિડીયો બ્લોગ મૂકવાનો, તો દરરોજ એક વિડીયો અપલોડ કરવાનો. કોઈ પણ સંજોગોની અંદર વિડીયો અપલોડ થશે મિત્રો. તો હાર્દિક ઝાડુ લઈને ઝાડુ મારે છે અને મારા બીજા માણસો બધા પાણી લાવે છે.
આ નવરા બેહી રહ્યા, પેલું સાફ કરો લે. ચલ ભાઈ, સાફ કરો. નવ બ્લોગમાં કે
વિડીયો જો ઉતારી એક તો અત્યારે વહેલા વહેલા આરોય લાગતા નહીં હોય.
હા, ઉષાબેન સાફ સફાઈ કરી ને સર.
એમાં આરોય લાગતા નહીં.
અને આ બે નવરા બેહી રહ્યા, કોઈ કોમ જ કરતા નહીં. પેલું વાળો લે.
લે, પેલું સાસુ બાળો, પેલું વાળો પડે લે. લા, કાલે તું બેહી રહ્યો લે, ખબર પડતી નહીં.
ઉઠો ઉઠો. હાય
સપરું વાળો, સપરું વાળો. હા.
જયરાજ, આ બધું વાળ.
પેલો ક- કચરો બધો કાઢી નાખો, આમાં મંદિર વાળો, અમારે બધો આળો, તુલસી બધું બધું કાઢી નાખો.
જયરાજને વાળવા દે. તું આગો રે, તું બીજું કામ કર. તું પોતું માં તું
કાં તો લેજે ચાર.
આ જયરાજ
તો પેલું હમલું સાફ કર પેલું.
ઓય
અને કોણ ખજૂરામ બધું હતું ઉડી ઉડીને આવશે મારું ફોન. ભર તું તાર ઢગલો કરે તો હું ભર બધું. એ આ છૂટું ના રાખે હમણાં હમણાં.
હે, આ સાફ કર. ઉભો, આ હજી ઉભો રહ્યો.
તારા ઈ દેખાત નહીં પેલો લે- ઉજ્જવલ લેદો
હા, ઓ મેં પેલું લે તો મને ખાથી ચૂંટાય.
લેદો પણ કાઢ નાખો, પેલું પાછળ આળો ને બધો કાઢ નાખો. ફૂલ રાખો તો બધું કાઢ નાખો.
એ હાય હીરો બાજુ હે લાતા બાજુ હે. લા શિખર હરખું સાફ કરજે બાહો.
સાફ જ થઈ ગયા.
પછી તાર ખાડો સાફ કર.
હા,
આમ દોર બધા લે.
આમાં નોકર બાર લાલો. સમજો દાદા.
આના પર ઈ- ઈટ બુજો, ઈટ તો દાર બધું ચીકણું સાદો આવે.
હલો
ઈટ ઈટ બુજો ને તો જતું રહે બધું.
યારું
તારે બધો હોમાનો આળો ને સાફ કરી નાખો બધો, આમ ક્લીન એકદમ
આ મંદિર સાફ કરો. જાઓ ઉપર થોડી વાર રહીને. એટલે મારા છોકરા કરે છે અમારે અમારે.
ચોખ્ખું થઈ ગયો શીખર. હજુ બધું આળો ઉપર બધો પોતું મારી દો ગાભાનો. અંદર પાવડર જ લાવવો. એ હાર્દિક, આપણે ઘેર પાવડર થેલી પડી લેતા જા.
એ પેલી બાજુ લઈ લે લે. તો જો પાહો ઉભો થઈ ગયો એટલે વારમાં બધી જ કીધું એટલે બધું મેલવાનું હોય.
હે, આ સાફ કરો ફટાફટ. આ બધી ઈટો બીટો કાઢો. આ ઘર બહુ પાણી ઘર ઉપર નાખી દો.
બકર્યું
ઉપર મિલ દેવાનો હવે ખોરો.
આ પેલું આ કોણ રાખે મોકળો
લે પાવડર લાવો
पहले इस्तेमाल करो फिर विश्वास करो.
ये वो वाला नहीं, ये वाला है.
સફર એક્ટર
वो जो भी हो.
ના, એ તો પેલું ઘડી, એટલે ઘડી જ ઇસ્તેમાલ કરવી પડે.
બસ યાર, હા હા દે બોકલો.
घड़ी घड़ी पहले इस्तेमाल कीजिए, फिर विश्वास कीजिए.
की घड़ी
અરે કરે.
કાકા આટલું સાફ થાય ને પેલું કલર ઉખડ.
નવો મારવાનો.
દિવાળી નવું.
એટલે સાફ આમ એકદમ ચોખ્ખું ચેક કરી દે.
ઓવા.
ઈટ વાળી ઈટ વાળી હવે.
એ પેલું ક્યાં બરફી?
ચામુંડાઈ.
એ દાદા, આ તો ક્યાં પેલી રહી ગુલાબનો ગોટો દાઢી વાળો છોકરો.
એન પપ્પા કહી દે તમારું હાજીર પપ્પા જતા પપ્પા કહેતા જા જા તા પપ્પા કહેતા મિલન જા આપરો.
ચોટલી વાળો છોકરો.
લે
બીજા ચોટી બધા કરે. એટલે મારી કરોડો.
ડોલ ભરતા જરા દોડતો દોડતા આવજો.
આ આ માથા ફેર.
આજે ડોલ ભરીને ઉપાડી નાખશે ને.
નહીં નહીં, આ જોક પર આ.
કાલા બોલો જ ખરા, કોઈ બોલતા નહીં, પેલું કેમેરો પકડ કરે.
પેલો પેલો મારવા કા કેમેરો કરી રહ્યો હું તો આ
એ લે એ કા તું તું જા જા ઉપર જા ફટાફટ. કાળિયા લે તું આ કોતરી ઉપર જા ફટાફટ લેરો. પટી જાય તું બોલે ઉકળના. લાલા ફટાફટ હારું ગયે. લાલા કાળા ચાડ અંદર જેસલા કાળિયાને ચડાવજે અંદર પેલી બત્તી. એ હાર્દિક તું આગળ હતી હાલ એ ધોવા દે પેલા ઉપરનું બધું. પકડ પકડ.
લગી જાય.
પેલી ધજા કાળા હરખી કરી દે, ઉપર જતો ને ધજા હરખી કર. પેલી ધજા છૂટી કરી દે, અંદર ભરાઈ રહી. ઉપર ચડ, એના ઉપર ચડ. પગ મેં જોઈ ચડ, પોઈન્ટ ચડ, છૂટી ના જાય પેલું એ. નકર તું પગ લાલે પકડ લાલા કાળિયાન. થઈ જા ઉભો, થઈ જા ઉભો. હા એમ વાયરે બધું ભરાઈ જઈએ અંદર ઉલ્લુ લઈને. જય રાવણમાં, જય રાવણમાં, જય ચોકડીમાં, જય ચોકડીમાં, જય ચોકડીમાં. ઓ તૂટી પેલું નહીં કેવું ભાઈબંધ, કેવું છે
શર્મા.
ભાઈબંધ? જય માતાજી કોઈ. આ છોકરો મારે રિહાઈ ગયું છે. જય માતાજી બોલો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. રોકો રોકો. જય માતાજી બોલ કો, બોલ કો. મેં જય માતાજી બોલો.
બોલો જરા જય માતાજી.
જય માતાજી. જય માતાજી મિત્રો.
વિજય બોલ.
પલાળવાનો.
તો મિત્રો આજે મંદિરની સાફ સફાઈ ચાલુ છે. તો મંદિરની સાફ સફાઈ, એક તો મંદિર સફાઈ કરીને આપે ત્યાં આગળ બ્લોગ નથી બનાવ્યા, પણ હમણાં તમને બતાવું આગળ જઈને સફાઈ કરી નાખી છે. અને બીજા મંદિરની સફાઈ ચાલુ મિત્રો, તમે જોઈ શકો અહીંયા. હા જી હરિયાણ, તું સાઈડની દિવાલો સાફ કરી દે બધી. જા તો લે સાફ કરાય, દિવાલ બલ સાફ કરી કે ઉભા કર. અહીં જયરાજ ધોઈ તમે કહો વિદ્યા વિદ્યા તજે જયરાજ જે હાર્દિક બે કોમ વિદ્યા તચી રહી
વાહ, ધીમો માર પગલા તું તો લઈ જો તો.
હુઆ. મિત્રો અહીંયા પણ આપણા મંદિરની સફાઈ કરી દીધી, તમે જોઈ શકો છો. કમ્પ્લીટ ક્લીન ચમચમાટ કરી દીધું. અને સામાન અહીંયા મૂક્યો છે મિત્રો. બાજુમાં આપણા પપ્પાનો ફોટો, એ તમને આગળ મેં વાત કરીએ કે આજે એક મહિનો પૂરો થયો, આજે એકવીસ તારીખ જોઈ લો તમે, એકવીસ આઠ બે હજાર પચીસ અને આજે એકવીસ આઠ નવ હજાર બે હજાર પચીસ થઈ. તો આજે એક મહિનો પૂરો થયો, એટલે આપણો બ્લોગ નહોતા બનાવતા હમણાં સુધી. પણ હવે મિત્રો એક મહિનો થઈ ગયો, એટલે હવે બ્લોગ ચાલુ કર્યો છે. પહેલો બ્લોગ આજે જ બનાવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો કોમેડી અંદર કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો, કારણ કે હમણાં તો મહિને બ્લોગ નહોતા બનાવ્યા આપણે, એટલે હું રેગ્યુલર આપણો બ્લોગ આવશે મિત્રો. તો મિત્રો મંદિરની અંદર સાફ સફાઈ થઈ ગઈ અને અંદર કોરું થઈ ગયું આપણે. હા, તો આપણે એવું ફોટો બોટો અંદર મૂકી દેવું. તો પછી મળીએ મિત્રો, જય માતાજી. અને કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો, જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરની સજાવટ કરી નાખીએ. ફોટો, ત્રિશૂલ અને દીવા અને અગરબત્તી ચોપવાનું સ્ટેન્ડ પણ લગાવી દીધું છે. તમે જોઈ શકો આપણું મંદિર આ રીતનું લાગે કંઈક. તમે કોમેન્ટની અંદર જય ભવાની માતા લખવાનું ભૂલતા નહીં મિત્રો. આ છે અમારા ભવાની માનું મંદિર અને આ જ ભવાની માતાનું મંદિર મિત્રો અમારા ગામમાં પણ મોટું છે. ઘણા બધા બ્લોગ તમને તમે જોયા જશે ઘણા બધા બ્લોગની અંદર આપણું માતાજીનું મંદિર. તો ચાલો મિત્રો, હવે તો મંદિર સાફ સફાઈ ચાલુ છે, એ પતે એટલે પછી આપણે વિડીયો બનાવી બીજો. ચાલો મિત્રો મળીએ તમને, જય માતાજી. ત્યાં સુધી આપણે નાસ્તા પાણી કરી લઈએ. તો જય માતાજી મિત્રો, વળી પાછા આપણે આવી ગયા છીએ ગોગા મહારાજનું મંદિર સાફ કરવા માટે ખેતરની અંદર. હા, કાર્યને તો હુઈ ના જાય.
ના પાડતો તો કે હું જ નહીં આવતો એકદમ.
કોઈ નહીં.
કોલસા વાગ કોટા વાગી ગયો. પેલો હાલ આવે બાઈક ફોન કરે તો કે કરે હું તો ના આવ્યો. અરે આપણે નહીં મંદિર સાફ કરવા જઈએ પેલું ઉપરથી
કોણ થાવ?
ઉપર જાય ચોલે બધું સાફ સફાઈ કરે ઉપર એટલું જાય
ઉપર ચડતા નહીં આવડતું
એ પાઇપ ભાઈ જાય એમ ચડવા દીધો.
અમને, એ ના આવડતું.
અને ઉપર બધું આળો પણ પતરું હશે એક જુદી અંદર, એટલે અમુક પતરું એ બધું ભેગું કરી દે. તો મિત્રો અંદર સાફ સફાઈ ચાલુ છે. જો ફોટો બોટો બહાર કરીને ધોવાનું છે, પણ એટલે કે પેલું અંદર ઊન ગાભો તો ધોવાનો હોય ના કોરો કરી એના તો સાફ કરવાનું બધું અંદર.
કાપડ આવી દઉં
પેલું એ થયું મોસે ઘર કરે, ઘર તોડવાનું ચાલુ, બધું માટી ધોવાઈ જાય અંદર, પછી સાફ કરીએ.
અને આવું એટલે બમ
પાણી એકલું રહેશે એ તો પૂજા પૂજા ના બધું હશે. શું અંદર ખુલતી કરીએ
લો અમીર ગલાલ. હા હા, અમીર ગલાલ જે થઈ ગઈ.
આવેલ ગાલ નહીં ને પેલું.
ના ના, ખાઈ લે
હા
નાખી દો કશું ના.
લે. કો
એ મારી વાત ના કર તું મકોડા
તમે કલર પતરું ના મળ્યું.
અંદર ઓછે હોકજો.
બીજું કોઈ નીકળતું નહીં.
એ તો મકડા ઘરે તને ઉંદરા ઘર નહીં.
સારું તો જ નાખી દે.
આ આટલી કંકુતરી
તો મિત્રો ચાલો સાફ સફાઈ કરી દઈએ પછી મળીએ. તું ઉપર સાફ સફાઈ કરો શું કરે? લે પાવડી લે અને ઉપર બધું ભેગું કરી દે.
પા કશું નહીં હોય તો ખાલી ઈટ માટલું હ.
એ બધી માટી ભેગી કરીને એક બાર નાખી દે.
જય પિતાજી, જય માતાજી.
વચમાં ચો બોલવાના આવે, વિડીયો ચાલુ.
હા, વિડીયો કરવાનો તું બોબરું બોબરું ના મજા આવે.
આ મન તો બહુ રીચળ.
મંદિર સાફ કરવા લાયા ના ભાઈ બેઠો બેઠો ગેમ રમે.
આ મન તો બહુ રીચળ. આ થાળ હાળી ધોતા નહીં તે
થા થા બધા ચોટે એટલે મને ખબર.
એટલે તમે સ્ક્રૂ નહીં લગાવતા.
હા ભાઈને કોમ કરવા કીધું તો ઉપર ચડી ગયા એ.
પાવડર વાળું પાવડર વાળું કને કર્યું? પાવડર વાળું
અમારા જયસંગ અંદર મંદિર ધોવે દેખાતો નહીં પણ.
ચો જાવું?
તો ઊંઘવા તો મળશે નહીં. પેલા ભૂરિયા ઊંઘવા આવ્યો તો.
હા હાર્દિક અમાર ઉપર જવાની કોશિશ કરે પણ બે લાફા ખાશે હવે.
અરે આ થાળી આલજે જયશન અંદર આમાં પલાઈ પેલા પોતું મારે પેલા અંદર આ પાવડર વાળું પોણે.
Welcome to મેરે ગાવ ગાવ નહીં શું કહેવાય.
ખેત કા મોસમ. હું વિડીયો ઉતારતો પહેલા હોય આઈ મંદિર ઉપર નવો નવો ફોન ને તાણે.
તો જય માતાજી, જય પિતાજી.
એ લાલા આટલે કઈ હું ચાર ડોલો ભરીને આવ્યો હોય
આ મન તો બહુ રીચળ, હજુ તું પહોંચ્યો નહીં.
તમારે અમારા ખેતર જોવું? હા,
અને હજી તો ઉભો ઉભો પાણી ખાલી કરે.
ભરવાન તો ચોઈ ગયું.
અરે પેલી મહેર તો જોવા યાર.
મેં તું નેતા અગરબત્તી તો પગમાં ગાલી યાર.
હવે મારી
આ તો હસ્તે મમ પડશે ને તો મોઢું આખું પડી જાય.
મને પડી તમે આ ચુકલી હમણાં વિડીયો.
હા ચાલે. હા
પાણી નહીં વેળું બરોબર તું ભૂજન નહીં ઉણ્યું.
એ તો કોણી કોણી ખાલી આખા ઉજે દે. સ્ટાઇલ ઉપર માજે ઉપર દિવાલે ના ચોટતો.
ઓહો લે
હે આયુ કોક, આયુ આયુ કોક.
હા રે
સ્ટાઇલો ઉપર લાખ ના ખાલી.
તમારે કોક નહીં કીધું, કોક કીધું મેં તું જોવી.
હા રે
હા, મન તો બહુ રીત ચડે.
હા રે, તો બી પાવડર છે હજુ તો.
આ કોમ ચોર કદી બાર મહિને હાથમાં આયા?
કદી કોમે હાથમાં આવતા નહીં ના બાર.
આ પહેલી વાર કોમમાં મંદિરમાં કોમમાં હાથમાં આયા.
આજ સુધી કોઈ દાડો એવો નહીં કે મમ્મી નહીં આવ્યો હોય.
હા, તે કોઈ હો કઈ દાડો એવો તો બતાવો કે આયા હોય.
આવી ગયા.
ધરમમાં
તમે બતાવો ના આવ્યો દાડો હતો અમારો.
રેજીવા મને દર પાંચ વાગે ઉઠાડવા આવી લ્યા પીપળો ભરવા.
હા.
તાન અને બધા અને આવા ઉઠાતું કયા બધા કાલ પોણી પાતું બોલ, પોણી ના પાયા બે નહીં બોલ.
હું પીપળો ભરવા લઈને આવી જાય.
હું હાલ આવ્યો કે ખાધું નહીં. અરે ખાધું નહીં, પોણી ના પાય.
હું નોકરી આવું ને, નોકરી જાવ ને, એમાં કશું કે કશું કહેવાનું નહીં.
કના
હા,
ના, કશું કહેવાનું નહીં, કશું કહેવાનું નહીં.
કના
આમ બૈરું એમ ક્યાંક પાણી ભલ્લાવ લાવ ભલ્લાવ ના લાવો એમ બોલ.
હું માગું તો આલો ફટને મને.
હલાલા બૈરું કે ના ભલ્લાવ.
ये अच्छी बात कही आपने.
આ વીડિયો બ્લોગ ચા બ્લોગ ચાલુ બ્લોગ છો એમાં સાચું સાચું બોલવાનું ના વીડિયો વાયરલ થઈ જાય.
અલે આપણે ફરી એરા આપણો ભાવી.
ના હોય.